જ્યાં સુધી આપણી પૃથ્વી ઉપર આ પ્રકારના દિવ્ય ફળો મળતા હશે, આ ફળોનું અસ્તિત્વ હશે, ત્યાં સુધી કફના રોગોનો જન્મ નહીં થાય. અને કફના રોગો થયા હશે કે ઉધરસના રોગો થયા હશે એને પણ શાંત થવું જ પડશે. એટલી આ દિવ્ય વનસ્પતિ છે અને એનાથી વધારે ઉપયોગી આ દિવ્ય વનસ્પતિના ફળ છે. મને અનેક લોકોની કોમેન્ટ આવી છે કે આ દિવ્ય વનસ્પતિના ફળ વિશે તમે વિસ્તૃત માહિતી આપો, આ ફળ કેવા હોય છે, ક્યાં ઉગે છે, કઈ રીતે તમને પ્રાપ્ત થાય છે, એના પ્રયોગ ઘરગથ્થુ કઈ રીતે થઈ શકે કે જેનાથી અમને કફ થયો હશે કે હઠીલી ઉધરસ થઈ હશે એમાંથી અમને મુક્તિ મળી શકે. આના વિશે સરસ મજાની વાત કરવાની છે. Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, જ્યારે બે ઋતુનું મિલન થાય ત્યારે શરદી, ઉધરસ અને કફના રોગો ન થાય એવું મોટે ભાગે બનતું નથી. નાનું મોટું તો થયા જ કરે. એમાં જ્યારે કફ મટે નહીં ત્યારે કફના રોગો આપણને ખૂબ જ પરેશાન કરે છે અને એમાંથી ઉધરસ પ્રદીપ્ત થાય છે અને ઉધરસ જ્યારે મટતી નથી ને ત્યારે આપણને ખૂબ જ ત્રાસ આપતો રે રોગ છે અને મટે નહીં ને એટલે આપણું મન ક્યાંય ચોંટતું નથી. ત્યારે આપણે આ દિવ્ય વનસ્પતિને યાદ કરવાની છે. આ દિવ્ય વનસ્પતિનું નામ છે બહેડા. આ બહેડાના વૃક્ષના આ નાના નાના એવા ફળ છે, લંબગોળ આ ફળ છે, જેટલા દેખાવમાં રૂપકડા છે એટલો જ આ કફનો દુશ્મન છે. કફને જડમૂળમાંથી મટાડવાની શક્તિ આ બહેડાનું ફળ ધરાવે છે. મિત્રો, આ બહેડાનું ફળ કઈ રીતે તમને પ્રાપ્ત થાય ને કઈ રીતે ઉગે, કયા જંગલોમાં થાય છે એના વિશે વાત કરું તો આ બહેડાના વૃક્ષો છે ગુજરાતમાં બરડાના ડુંગરમાં છે, ડાંગમાં થાય, પંચમહાલમાં થાય, ગુજરાતમાં પણ થાય, ગીરના જંગલોમાં પણ થાય, આસામમાં પણ થાય, મધ્યપ્રદેશમાં પણ થાય, છત્તીસગઢના જંગલોમાં પણ થાય અને તમે જો તમારા વાડી વિસ્તારમાં ઉગાડો તો ત્યાં પણ થાય. આ બહેડાના વૃક્ષની છાલ ચૂસીને એનો રસ તમે ભીતર ધીરે ધીરે ઉતારશો તો તમારી ગમે એવી હઠીલી ઉધરસ હશે એ ઓછી થઈ જશે, ધીરે ધીરે મટી જશે અને કફના તમામ રોગો શાંત થઈ જશે. તમને એવો પ્રશ્ન આવશે કે આ ફળમાં એવું તો શું છે કે તમને કફ મટી જાય છે? તો આ ફળ છે સ્વાદે વૃક્ષ અને તુરા છે. આ વૃક્ષ અને તુરા હોવાથી તમારા કફને શાંત થવું જ પડે છે, કારણ કે આ બહેડાના ફળમાં એક ગુણધર્મ રહેલો છે કે તમારા કફને દૂર થવું પડશે. હવે આપણે એક જ પ્રયોગ નહીં કે ભાઈ તમે બહેડાની છાલ ચૂસો અને કફ ઓછો થાય, એની સાથે બીજા પણ ઘરગથ્થુ પ્રયોગ મારે તમને કહેવા છે. એ પહેલાં એ જણાવી દઉં કે આ બહેડાના ફળ તમને પ્રાપ્ત કઈ રીતે થાય. તો આ બહેડાના ફળ તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્વોલિટીના બહેડા છે, એક પણ બહેડું સડેલું નથી.
આ બેડાના ફળ તમારે પ્રાપ્ત કરવા હોય તો તમારી આજુબાજુની વિસ્તારમાં જ્યાં આયુર્વેદિકની શોપ હોય ત્યાંથી પણ તમને મળી જશે અને અન્ય કોઈ પણ રીતે તમે આ બહેડાને પ્રાપ્ત કરી શકો છો. બીજો પ્રયોગ કહું તમને કે આ બહેડાની છાલ છે એને કાઢી નાખવાની, ઠળિયા ફેંકી દેવાના છે અને છાલને અધકચરી ખાંડી નાખવાની. ત્યારબાદ એને મિક્સરમાં મિક્સ કરીને એને એને પીસી નાખવાની છે અને એને ત્યારબાદ વસ્ત્રગા કરીને અથવા ચાળીને જે ચૂર્ણ તૈયાર થાય એને બહેડાનું ચૂર્ણ કહેવામાં આવે. આ બહેડાનું ચૂર્ણ એકથી બે ગ્રામ લઈ શકો છો, વધારેમાં વધારે ત્રણ ગ્રામ સુધી લઈ શકો છો. તમારી ઉંમર અને વય પ્રમાણે લેવાનું હોય, નાની ઉંમર હોય તો એકથી બે ગ્રામ, અન્યથા ત્રણ ગ્રામ સુધી તમે લઈ શકો. આ બહેડાનું ચૂર્ણ થોડુંક લઈને એમાં થોડુંક ચોખ્ખું મધ મિક્સ કરીને બંનેને સરસ મજાનું મિક્સ કરી દેવાનું. ત્યારબાદ સવાર સાંજ એકથી બે આંગળી ચાટી જવાનું છે. ઉપર ત્રીસ મિનિટ સુધી પાણી નથી પીવાનું. આ પ્રયોગ કરવાથી પણ તમારી ઉધરસ છે, ગમે એવી ઉધરસ હોય એને જડમૂળમાંથી મટવું જ પડે છે અને કફના રોગોને શાંત થવું જ પડે છે. ત્રીજો પ્રયોગ હું તમને બતાવવા જઈ રહ્યો છું કે એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં થોડાક જેઠીમધના ટુકડા નાખવાના એકથી બે, આ બહેડાની છાલ થોડીક નાખવાની છે, તુલસીના પાન નાખવાના છે અને અરડુસીનું એક મોટું પાન નાખવાનું છે. આ બધું બરાબર મિક્સ કરી નાખવાનું છે. ત્યારબાદ એને ઉકળવા દેવાનું છે અને થોડુંક પાણી બળી જાય ત્યારબાદ એને ઠારીને અડધો કપ તમે એનું સેવન કરશો દિવસમાં એકવાર, તો પણ તમને કફના રોગો મટવા પામે છે અને ઉધરસ આવતી છે એ સદંતર શાંત થઈ જાય છે. હજી તમને ચોથો પ્રયોગ બતાવવા જઈ રહ્યો છું કે આ બહેડાનું ચૂર્ણ અને સાથે થોડુંક સૂંઠ, મરી અને પીપર, આ ત્રણમાંથી ત્રિકટું ચૂર્ણ બને. આ ત્રિકટાનું ચૂર્ણ અને આ બહેડાની છાલનું ચૂર્ણ બે મિક્સ કરીને સવાર સાંજ એક એક આંગળી તમે ચાટી જશો તો પણ તમને શરદી, ઉધરસ, કફ કે તમને હઠીલી કોઈ પણ કફજન્ય રોગો હશે એમાંથી તમને મુક્તિ મળે છે. બે ઋતુનું જ્યારે મિલન થાય ત્યારે શરદી, ઉધરસ અને કફ ન થાય એવું બને નહીં. અને એમાં જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એને આ બધું થયા કરતું હોય છે. તો એવા લોકોને જ્યારે કફજન્ય રોગો પીછો ન છોડે ને ત્યારે આપણે આ દિવ્ય વનસ્પતિને યાદ કરવાની છે કે કફ તમને આનાથી બચાવશે. હવે આયુર્વેદનું એક સરસ મજાનું પ્રચલિત ચૂર્ણ છે, તમે સૌ જાણો છો, એનું નામ છે ત્રિફળાનું ચૂર્ણ. ત્રિફળા શેમાંથી બને? તો કે હરડે, બહેડા અને આમળા, આ ત્રણનું જ્યારે મિલન થાય ત્યારે ત્રિફળા ચૂર્ણ બને. તો એનું કામ શું? તો કે વાયુ, પિત્ત અને કફને મટાડવાનું છે. તો એમાં બહેડાનું કામ શું છે? તો કે કફને મટાડવાનું છે બહેડાનું કામ, કારણ કે બહેડા છે તે કફનો દુશ્મન છે. કફના તમામ રોગોને મટાડવા માટે એકલું આ બહેડાનું ચૂર્ણ તમને મદદ કરે છે. આ બહેડાનું ચૂર્ણ જે લોકોને અવાજ બેસી ગયો છે, અવાજ ખુલતો નથી, અવાજ ઘોઘરો થઈ ગયો છે, એનું કારણ શું છે કે તમારી સ્વરપેટીમાં કફ બાજી ગયો છે, એને કારણે તમારો અવાજ ખુલતો નથી. તો બાજી ગયેલા કફને દૂર કરવા માટે આ બહેડું કાફી છે. બહેડાને ચૂસીને પણ ખાઈ શકો. મેં તમને આગળ જેટલા જણાવ્યા એ પ્રયોગ કરી શકો. આનાથી તમને જે અવાજ બેસી ગયો છે એમાંથી તમને સો ટકા મુક્તિ મળી જશે અને તમારો અવાજ છે તે ધીરે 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 ખુલી જશે. મિત્રો, આ બહેડું, નાનું એવું બહેડું તો તમને એટલું બધું ફાયદો અપાવતું હોય તો આપણે શા માટે એના પ્રયોગ નથી કરતા? દવાખાને નકરા ધક્કા ખાઈ ખાઈને આપણે જ્યારે થાકી ગયા છીએ, આપણને જ્યારે ઉધરસ કે કફના રોગો મટવાનું નામ નથી લેતું, ત્યારે આ બહેડાને યાદ કરી લેજો. બહેડાની ઉત્પત્તિ થવાનું કારણ ક્યાંક એવું જ હશે કે આ પૃથ્વી પરના કફના તમામ રોગોને શાંત કરવા માટે આનું સર્જન થયું હશે. આ આપણા ઋષિ મુનિઓ વૈજ્ઞાનિક અને ડૉક્ટરો કરતાં પણ એ જ્ઞાની હતા. એણે આપણા અનેક આવા પ્રયોગો શોધ્યા છે અને આપણને તે ગિફ્ટ સ્વરૂપે આપ્યા છે. અનેક વેદોમાં આ બધું લખાયેલું છે, પરંતુ આપણે જ્યારે આ સમજતા નથી ને ત્યારે આપણે દુઃખી થઈએ છીએ. આ બધું આપણે જ્ઞાન મેળવવું પડશે, આપણી પેઢીને આપવું પડશે, તો જ આપણે નિરોગી જીવન જીવી શકીશું. અન્ય તો બધા શરદી, ઉધરસ અને કફ આ ત્રિદોષની આખી માયાજાળમાં ફસાયેલા જ છે. તમે લોકો કહેતા હશો કે સર વારંવાર વાયુ, પિત્ત અને કફની વાત કર્યા કરે છે, શા માટે કરું છું એ પણ અહીં ચોખવટ કરું છું કે સર્વ રોગોની ઉત્પત્તિ ત્રિદોષ જ્યારે બગડે, વકરે, અનબેલેન્સિંગ થાય ત્યારે જ એની ઉત્પત્તિ થાય છે. તો હંમેશા તમારા ત્રિદોષ સમ રહેવા જોઈએ. જ્યારે આપણા ત્રિદોષ બગડે, વકરે ત્યારે જ કફના રોગો જન્મે છે અને ત્યારે જ નાના મોટા રોગો થયા કરે છે. તો આપણે ત્રિદોષને સમજવા પડશે. કોઈ પણ માથામાં નાખવાના તેલ બનતા હોય, એમાં જે શાસ્ત્રોક્ત વિધિથી તેલ બનતા હોય એમાં પણ આ બહેડાની છાલનો પ્રયોગ કરવામાં આવે છે. શા માટે? તો કે ખરતા વાળને અટકાવવા માટે પણ આ બહેડા ખૂબ જ ઉપયોગી છે, એના માટે એનો પ્રયોગ કરવામાં આવે છે. જે લોકોને પુષ્કળ તરસ લાગતી હોય ને, તરસ છીપાતી ન હોય, વધારે ખોટી તરસ લાગતી હોય, એવા લોકોને પણ આ બહેડાની છાલનું સેવન કરશે તો એને પણ એ ફાયદો ખૂબ જ થઈ શકે છે. આ બહેડા આંખ માટે પણ હિતકારી છે. તમે જોયું હશે કે ત્રિફળાના ચૂર્ણને વસ્ત્રગાળ કરીને જે પાણી, એનું વસ્ત્રગાળ કરેલું પાણી હોય એનાથી આપણા પ્રાચીન સમયના લોકો છે તેને આંખને સાફ કરતા, એનાથી એની આંખ ગરુડ જેવી તેજ રહેતી અને આંખના કોઈ રોગ ન થતા. એમાં પણ બહેડાનો પ્રયોગ આવે છે, ત્રિફળામાં પણ. તો આ બહેડા, નાના નાના બહેડા આપણને જો એટલા બધા રોગોથી બચાવતું હોય તો શા માટે આપણે એનો પ્રયોગ ન કરીએ? કરવો જોઈએ. આ વિડીયો ક્લિપ તમે પણ જોજો, અન્ય લોકોને પણ શેર કરજો, જેનાથી તમામ લોકોને આ કફના રોગોથી મુક્તિ મળે, ઉધરસના રોગોથી મુક્તિ મળે અને આપણને એક પ્રકારનું પુણ્ય પણ મળશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.